દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
Surat સહિત દક્ષિણ ગુજરાતમાં વરસાદી માહોલ છે ત્યારે ભારે વરસાદને લઈ અનેક જગ્યાએ રસ્તાઓ પણ બંધ કરાયા છે. હવામાન વિભાગની આગાહીના પગલે સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં વરસાદી માહોલ યથાવત છે. સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે ત્યારે કોઝવે ઓવરફ્લો થતાં સાત રસ્તાઓ બંધ કરાયા છે. માંડવીના છ અને માંગરોળના એક રસ્તાનો સમાવેશ થાય છે, તો પાણી ઉતરતા રસ્તો ફરી શરૂ કરવામાં આવશે. સૌથી વધુ વરસાદ ઉમરપાડામાં નોંધાયો છે. ઓલપાડમાં બાર વાગ્યા સુધી ચુમ્માલીસ મિલીમીટર, કામરેજમાં વીસ, સુરતમાં છવ્વીસ મિલીમીટર વરસાદ નોંધાયો છે, તો સુરતમાં જિલ્લાનો સરેરાશ અગિયાર પોઈન્ટ બે મીમી વરસાદ નોંધાયો છે. ઉપરવાસમાંથી પાણીની સતત આવકને લઈને ઉકાઈની સપાટી ત્રણસો ચુમ્માલીસ પોઈન્ટ તેર ફૂટ છે. ઉકાઈમાં ઓગણએંસી હજાર ક્યુસેક પાણીની આવક છે, તો પંદર હજાર ક્યુસેક પાણીની તાપીમાં છોડવામાં આવ્યું છે. કોઝવેની સપાટી આઠ પોઈન્ટ ઓગણત્રીસ મીટરે પહોંચી છે, તો કોઝવેમાંથી હાલ એક પોઈન્ટ પિસ્તાલીસ લાખ ક્યુસેક તાપીમાંથી પસાર થઈ રહ્યું છે.
મારું નામ તૃપ્તિ ગામિત છે. હું સુરત માટે ડિઝાસ્ટર કંટ્રોલ રૂમમાં ડિઝાસ્ટર મામલતદાર તરીકે હાલ કાર્યરત છું.
મેડમ, હાલ જે રેડ એલર્ટ દક્ષિણ ગુજરાત માટે છે, કયા કયા વિસ્તારમાં કેટલો વરસાદ છે અને કેટલા રસ્તાઓ હાલ બંધ થયા છે?
ગઈકાલે એટલે કે સત્તાવીસમી સપ્ટેમ્બરના રોજ આપણા દક્ષિણ ગુજરાતની અંદર અને ખાસ કરીને સુરત માટે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું હતું, એટલે કે ભારેથી અતિભારે વરસાદ છૂટાછવાયા સ્થળે પડવાની શક્યતા હતી. જ્યારે આજની તારીખે જોઈએ છે તો છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ એટલે કે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. અને ગઈકાલની સ્થિતિ જોઈએ તો આપણા સમગ્ર સુરત જિલ્લાની અંદર તેતાલીસ પોઈન્ટ ત્રણ એમએમ સરેરાશ વરસાદ પડેલો હતો, જે પૈકી આપણા ઉમરપાડા તાલુકામાં એકસો સત્તર એમએમ વરસાદ પડેલ છે, નોંધપાત્ર છે, જ્યારે અન્ય તાલુકાની અંદર સરેરાશ વરસાદ છે. આજે બાર વાગ્યા સુધીનો વરસાદની ગણતરી કરીએ છીએ તો આપણો સરેરાશ વરસાદ અગિયાર પોઈન્ટ બે એમએમ છે. તેમાં ઓલપાડની અંદર બાર વાગ્યા સુધીમાં ચુમ્માલીસ એમએમ વરસાદ પડેલ છે, જ્યારે સુરત શહેરની અંદર છવ્વીસ એમએમ વરસાદ હાલ પડી રહેલ છે અત્યાર સુધીનો.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.